સ્થાનિક લોકો દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવ્યો હતો ધોરાજી ના જમનાવાડ રોડ પર આવેલા સંજયનગર સહિતના વિસ્તારોમાં ચોમાસુ સીઝનમાં રસ્તાઓને પહેલા મરમત કરવાને બદલે જેમ ના તેમ રહેવા દેવાતા ખાડાની ભરમાળના લીધે બિસ્માર હાલતમાં હોય કાદવ કિચડનું સામ્રાજ્ય છવાયું છે જે સમસ્યા હલ કરવા લોકો ફરિયાદો ઉઠવા પામી છે ધોરાજીના જમનાવાડ રોડ સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને જણાવ્યું હતું કે ધોરાજીના જમનાવાડ રોડ સંજયનગરના રોડ રસ્તાની હાલત ઘણા સમયથી ખરાબ છે બિસ્માર રોડ રસ્તાની સમસ્યાઓ હલ કરવા અવારનવાર સ્થાનિક તંત્ર વાહકોને રજૂઆતો કરવા છતાં નક્કર કામગીરી કરાઈ નથી અમારે ચોમાસામાં સંજયનગરના રહેવાસીઓને ચાલવું પણ મુશ્કેલ પડી જાય છે અને ગાડી પણ અમારી અમારા ઘર સુધી ચાલી શકતી નથી અને સ્કૂલના વાહન પણ ઘર સુધી પહોંચી શકતા નથી હાલ ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રસ્તાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે અમે અમારા ઘર સુધી ચાલીને પણ જઈ શકતા નથી જાય તો પણ કાદવ કિચડમાં લપસી જવાય છે આ બિસ્માર બનેલા રોડ રસ્તાની સમસ્યા હલ કરવા રજૂઆતો કરવા છતાં તંત્ર વાહકો દ્વારા બિસ્માર રસ્તાની સમસ્યાઓ હલ કરવા નક્કર કાર્યવાહી નહીં કરાતા સ્થાનિક લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે આ મામલે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ધ્યાન આપે તેવી માંગણી ઉઠવા પામી છે આવા રસ્તા પર ચાલીને પસાર થવું એ કસોટી પાર કરવા સમાન છે રિપોર્ટર વિપુલ ધામેચા સચાઈ હિન્દુસ્તાની ન્યૂઝ ધોરાજી રાજકોટ મારું નામ કુંદનબેન વસંતદાસ દેવ મોરારી અમે સંજય નગરમાં રહેવા આયવા છીએ

બધે ગારો ગારો અમે ક્યાંય નથી જઈ શકતા હવે આ કઈક ખારું અમને બધું કરી દયો હલાય એવું કરી દયો અમારે છોકરા ભણવા જઈએ એક એવું કરી દયો તોય ઘણું સારું નામ રભા દાખડા છે હું ધોરાજીના સંજયનગર વિસ્તાર માં રહું છું અમારી પરિસ્થિતિ અત્યારે ખુબ જ ખરાબ છે રસ્તામાં ગુટણ સુધી ના ગારા ભરેલા છે છોકરાઓને સ્કૂલ મૂકવામાં પ્રોબ્લેમ થાય છે સ્કૂલ વાન વાળા અમારી સોસાયટી માં આવવા તૈયાર નથી અમને અત્યારે રોડ રસ્તા તો ના કરી દે તો કાઈ નઈ પણ અમને ચાલવા જેટલું તો કરી દ્યો નગરપાલિકા વાળા છે કે સભ્યો છે એના ચૂંટાયેલા સભ્યો પણ અમારે ધ્યાન નથી દેતા અને વાલા દેવલાની નીતિ કરે છે ટ્રેક્ટર જે મંજૂર થયા છે તે તેની પોતાની શેરી નાખવામાં આવ્યા છે અને અમે જે વિરોધ કર્યો કે અમારી શેરી નાખો છેલ્લેથી ચાલુ થાય છે જે કામ કરવામાં આવે તે પોતાની શેરી ચાલુ થાય છે અમારી ખાલી એટલી જ સરકાર ને અપીલ છે કે તમને અત્યારે રોડ રસ્તા અમે માંગતા નથી અમને ખાલી હાલવા જેવું કરી દો અમારા છોકરા સ્કૂલે નથી જાય શકતા શાકભાજી વાળા પણ અંદર નથી આવતા રસોઈ બનાવી તો શું બનાવી સવારના નવ વાગ્યાના અમે અત્યારે કન્ટિન્યુઅસલી બધા અહીંયા છીએ કોઈ જમા નથી કોઈ પાણી પીધું નથી સરકારને અપીલ છે કે ધ્યાન દેવામાં આવે નહીં ધ્યાન દેવામાં આવે તો અમે હજી વધુ આંદોલન કરવા સક્ષમ છીએ મારું નામ મનીષા ચૌહાણ હું ધોરાજી સંજયનગર રહેવાસી છું અમે અત્યારે રોડ રસ્તાના આંદોલન ઉપર આવ્યા છીએ અને થાળી વેલણ વગાડી અને અમે વિરોધ ઉપર ઉતરા છીએ કારણ કે અમારે અત્યારે સંજયનગરની કન્ડિશન એવી છે કે અમે પગે પણ નથી ચાલી શકતા એટલું કીચડ છે અને બે દિવસ પહેલા અમારે સંજયનગરમાં મૃત્યુ થઈ ગયું તો સૌ વાહની પણ અંદર આવવા માટે તૈયાર નહોતી અને બીજું કે એકસો આઠ પણ અત્યારે અમારા લેડીઝ અમારે અમુક જગ્યાએ એવા પ્રશ્નો છે કે જે ડિલિવરી ઉપર છે તો એકસો આઠ ને અમને ફોન કરીએ છીએ તો એકસો આઠ એમ કહે છે કે અમે અંદર આવશું ને તો તમે વધારે પડતા હેરાન થાશો એટલે પર્સનલ વાહનમાં અમારે કોઈ પણ ને દવાખાનાનું કામ હોય તો લઈ જવું પડે છે અને અમે અત્યારે આપણે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમે ચાલી શકીએ ને એવું અમને અત્યારે રસ્તો કરી દે સ્કૂલમાં બાળકોને મૂકવા નથી જઈ શકતા શાકભાજી વાળા અંદર કોઈ આવતા નથી બધા ના કે છે અમારે આમાં અત્યારે ચાલી શકીએ એવી કન્ડિશન નથી અમારી માંગણી એ જ છે કે અત્યારે અહીંયા સાહેબજી આવે અને તે જોવે કે અમારે સંજય નગરની કન્ડિશન શું છે અને તે પછી એ કે ઈ વાત અમે માન્ય રાખવા તૈયાર છીએ